શહેરના ઘોઘાગેટ ચોકમાં પાણીપુરીની લારી ચલાવતા પરપ્રાંતીય યુવક પર છરી વડે હુમલો કરાતા ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘાગેટ ચોકમાં આવેલ ટીપી જૈન સ્કૂલ સામે પાણીપુરીની લારી લઈને ઉભેલા યુવક ભૂરાભાઈ અમરસિંહભાઈ નિષાદ રહે સિંધુનગર પાસે મહેશ પ્રવીણભાઈ નામના શખ્સે પાણીપુરી માંગતા યુવકે પાણીપુરી ખલાસ થઈ ગઈ હોય આથી પાણીપુરી આપવાની ના કહેતા ઉશ્કેરાઈ ગયેલા શખ્સે ગાળો આપી છરી વડે હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગે સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
દીધી રૂપમમાં.
રૂપમ ગેટમાં અંદર જઈને મારી.
हाँ, कहाँ पे मारा? और नहीं।